નમસ્કાર મિત્રો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો આજે આપણે વર્ષાવીતી વ્રતની વ્રત વિધિ અને તેની કથા સાંભળીશું તો વ્રત વિધિ જોઈએ જેઠ સુદ અગિયારસથી આ વ્રત શરૂ કરીને પૂનમના દિવસે પૂરું કરવું ઘણી બહેનો જેઠ સુદ તેરસથી પણ આ વ્રતનો આરંભ કરે છે વડના વૃક્ષ નીચે મહિલાએ સંકલ્પ કરવો કે પરિવારના સુખ સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્ય માટે હું બ્રહ્મ સાવિત્રી વ્રત કરી રહી છું મને તેનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય આ વ્રત કરનારે વ્રત દરમિયાન ફળાહાર કરવો અમીલ ગુલાલ કંકુ ચોખાને ફૂલોથી વડનું પૂજન કરવું વડને જળ ચઢાવવું પછી સૂતરનો દોરા વડે વડના થડને એકસો આઠ વાર વીંટાળીને પ્રદક્ષિણા કરવી પ્રદક્ષિણા વેળાએ નમો વૈવસ્વતાએ મંત્રનો જાપ કરવો સાથે પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરવી વડને જળ ચઢાવતી વેળાએ આ પ્રાર્થના કરવી વટ તેમુલમ તે મુલમ સલિલય મૃતો યથા શાખા પ્રસાખાર બી વૃદ્ધોષી તમ મહિ તલે તથા પુત્રેશ પૌત્રેશ સંપન્ન કુરુમાં સદા વ્રત કરનારે આ દિવસોમાં સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી વ્રત પૂરું થયા પછી પછડી સૌભાગ્યવતી સ્ત્રીઓને કંકુના ચાંદલા કર્યા પછી જમવું હવે વાર્તા સાંભળીશું વટ સાવિત્રીની વ્રત કથા અને વિધિ સાંભળીશું તો ચાલો જોઈએ આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા હતો તેને મમતા નામે રાણી હતી રાજા ઘણો પવિત્ર અને દયાળુ હતો એના રાજ્યમાં પ્રજા સર્વ વાતે સુખી હતી રાજા ઉપર પ્રજાનો પ્રેમ હતો એટલે એને કોઈ વાતે દુઃખ ન હતો માત્ર એને સંતાનની ખોટ હતી નારદજીના કહેવાથી રાજા રાણી બ્રહ્માજીની પરમશક્તિ ગાયત્રીનું એટલે કે સાવયત્રીનું ભૂરત કરવા લાગ્યા દેવી ગાયત્રી રાજા રાણીની શ્રદ્ધા ભક્તિથી પ્રસન્ન થયા અને બોલ્યા હે રાજા હું તમારી ભક્તિથી પ્રસન્ન થઈ છું જે માગવું હોય તે વરદાન માગો રાજાએ કહ્યું દેવી મારી સર્વ પ્રકારની સુખ છે પણ સંતાનની ખોટ છે મારે ત્યાં એક પુત્ર થાય અને વાંઝિયા મેણું ભાગે એટલી મારી ઈચ્છા છે ગાયત્રી દેવીએ કહ્યું તમારે ત્યાં ભાગ્યશાળી પુત્રનો જન્મ થશે અને એ પુત્રીથી તમારા કુળનો ઉદ્ધાર થશે એમ કહી ગાયત્રી દેવી અંતર ધ્યાન થયા થોડા દિવસોમાં રાણીને ચડતા દિવસ થયા નવ મહિને તેને રૂપવાન કન્યાનો જન્મ થયો માતા ગાયત્રીનું બીજું નામ સાવિત્રી હોવાથી રાજાએ કન્યાનું નામ સાવિત્રી પાડ્યું સાવિત્રી તો બીજના ચંદ્રની પેઠે દિવસે ને દિવસે વધવા લાગી સાવિત્રીને સમજણી થયેલી જોઈને રાજા અશ્વપતિને ચિંતા થવા લાગી સાવિત્રીનું રૂપ જોઈ દેવો પણ શરમાવા લાગ્યા તો મનુષ્યની વાત જ છે કોઈ રાજા સાવિત્રીનું માગું કરવાનું સાહસ કરતો નથી અને રાજાની ચિંતા વધતી જાય છે એક દિવસ રાજાએ સાવિત્રીને કહ્યું બહેન તું હવે વિવાહ યોગ્ય થઈ છે હજી સુધી કોઈ રાજાએ તારું માગું કર્યું નથી તો તું જ તારી મેળે કોઈ સદગુણી બળવાન અને રૂપવાન વરની શોધ કર રાજાએ જોઈએ તેટલી સામગ્રી આપીને સાવિત્રીને સ્વયંવર માટે વિદાય કરી રાજા અશ્વપતિ મંત્રીઓ સાથે સભામાં વાતચીત કરતા હતા એટલામાં નારદ મુનિ ત્યાં આવી ચડ્યા નારદ મુનિને પોતાને ત્યાં આવેલા જોઈ રાજાએ આદર સત્કારપૂર્વક આસન પર બેસાડ્યા એટલામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી તે પોતાના પિતાને તથા નારદજીને પગે લાગી પાસે ઊભી રહી સાવિત્રીને જોઈ નારદજીએ પૂછ્યું રાજન સાવિત્રી તો હવે મોટી થઈ છે એના લગ્ન કેમ કરતા નથી અરે સાવિત્રી તું કેમ કાંઈ બોલતી નથી તારી શું ઈચ્છા છે સાવિત્રીએ કહ્યું પાસેના આશ્રમમાં ધૂમસેન નામે એક રાજા છે તેમના પુત્ર સત્યવાનને મેં વરમાળા આરોપી છે તેમને મેં રૂપે સ્વીકાર્યા છે નારદજીની વાત સાંભળી નવાઈ લાગી તેમણે રાજા અષ્ટ્રપતિને કહ્યું સત્યવાનના માતા પિતા સત્ય બોલનારા છે અને સત્યવાન પણ હંમેશા સત્ય પાડનારો છે તે રૂપમાં ગુણમાં સર્વથી શ્રેષ્ઠ છે પણ એક વાત એવી છે કે જેની આગળ બધા ગુણો હોવા છતાંય એ નકામા છે રાજા અષ્ટપતિને ચિંતા થઈ તેમણે પૂછ્યું કહો કહો મુનિરાજ એવી શી વાત છે નારદજીએ કહ્યું સત્યવાનના આયુષ્યમાં માત્ર હવે એક જ વર્ષ ખૂટે છે આ સાંભળતા જ રાજાને ઘણો આઘાત થયો રાજાએ સાવિત્રીને બીજો યોગ્ય વર્ષ શોધવા માટે સમજાવી નારદજીએ પણ બીજો વર્ષ શોધી લેવાની શિખામણ આપી પણ સાવિત્રી એકની બે ન થઈ એણે તેઓ કહ્યું કે કુલી સ્ત્રીઓનું વચન એક જ હોય છે મેં જેને હૃદયથી પતિ માન્યો એ જ ખરો હવે બીજો મારે ભાઈ સમાન છે જે ભાગ્યમાં હશે તે થશે જેવા વિધિના લેખ સાવિત્રીની અડગ શ્રદ્ધા આગળ રાજાનું કાંઈ ન ચાલ્યું નારદજી પણ તેમને સાવિત્રીની ઈચ્છા પ્રમાણે કરવાની સંમતિ આપી ચાલતા થયા અષ્ટપતિ સાવિત્રીને લઈ ધૂમસેનના આશ્રમમાં ગયા ધૂમ્તસેન એક ઝાડ નીચે બેઠા હતા ત્યાં જઈ તેમને પગે લાગ્યા આંખે ઓધળા હોવાથી ધૂમ્તસેને પૂછ્યું તમે કોણ છો કેમ આબું થયું અશ્વપતિએ કહ્યું હે રાજન મારું નામ અશ્વપતિ છે મારી પુત્રી સાવિત્રીનું આપના પુત્ર સત્યવાન સાથે લગ્ન કરવા આવ્યો છું લગ્નની વાત સાંભળતા ધુમ્તસેન બોલી ઉઠ્યા રાજન શું કહો છો તમારી પુત્રીના લગ્ન સત્યવાન સાથે અશ્વપતિએ કહ્યું એમાં નવાઈ જેવું શું છે મારી પુત્રીએ પોતાની ઈચ્છાથી જ સત્યવાનને પસંદ કર્યા છે દુમ્તસેને ગંભીરતાથી કહ્યું રાજા તમે જાણો છો કે મારું રાજ્ય રૂક્ષ્મી નામના બળવાન શત્રુએ પડાવી લીધું છે હું આંધળો અને વૃદ્ધ હોવાથી રાજ્ય પાછું મેળવી શકું તેમ નથી હું વનમાં ઝૂંપડી બાંધીને પડી રહ્યો છું વન ફળ ખાઈને દાડા વિતાવું છું મારો પુત્ર પણ વનના ફળો પર જીવે છે મને આ સંબંધ યોગ્ય લાગતો નથી હું તમારી ફૂલ જેવી કોમળપુત્રીને દુઃખ દેવા માગતો નથી અનેક રીતે સમજાવ્યા છતાં સાવિત્રી લગારે ન ડગી શેવટે ધૂમસેને અશોપતિની વાત સ્વીકારી અને સત્યવાનનું લગ્ન સાવિત્રી સાથે કર્યું સત્યવાન અને સાવિત્રી હળીમળીને રહેવા લાગ્યા સાવિત્રીના હૃદયમાં ઊંડી ચિંતા હતી નારદજીએ તેના પતિનું આયુષ્ય ટૂંકું છે એમ કહેલું તે દિવસથી સાવિત્રી વેદમાતા સાવિત્રીનું વ્રત કરવા લાગી પોતાના સ્વામીનું મૃત્યુ અમુક દિવસે છે એવો નિર્ણય કરી મનમાં દિવસો ગણવા લાગી હવે સત્યવાનના મૃત્યુને ત્રણ દિવસો ખૂટતા હતા સાવિત્રીનું મન આકુળ વ્યાકુળ થવા લાગ્યું એણે એક મન અને એક ચિત્તથી સાવિત્રી વ્રત કરવા માંડ્યું તે ગદ્ધ હૃદયે રાત દિવસ માતા સાવિત્રીનું ધ્યાન ધરવા લાગી બે દિવસ વીતી ગયા આજે તો સત્યવાનનું મૃત્યુ હતું હંમેશા નિયમ પ્રમાણે સત્યવાન કુહાડો લઈને વનમાં લાકડા કાપવા નીકળ્યો સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહ્યો એણે કહ્યું નાથ આજે એક વરસ થયું છતાં તમે કોઈ દિવસ મને વન બતાવ્યું નથી આજે મારી વન જોવાની ઈચ્છા છે સત્યવાને કહ્યું મારી ના નથી માતા પિતાની આજ્ઞા મળે તો ચાલો સાવિત્રીએ સાસુ સસરાની આજ્ઞા લીધી અને સત્યવાન સાથે વનમાં જવા નીકળી વનમાં જાત જાતના ઝાડવાને પશુ પક્ષીઓના નામ પૂછતા પૂછતા સાવિત્રી પતિની સાથે ને સાથે ને સાથે ચાલતી હતી બંને જણા થોડે છેટે ગયા ત્યાં એક સુકાયેલું ઝાડ હતું સત્યવાન કુહાડાથી ઝાડ કાપવા ગયો પરંતુ સત્યવાને જેવો કુહાડો માર્યો તેવો જ તેના માથામાં ભારે સણકો આવ્યો આંખે અંધારા આવ્યા આંખે અંધારા આવવા લાગ્યા અને ઘડીકમાં તો એ ભોય પર ઢળી પડ્યો સાવિત્રી પોતાના સ્વામીનું મોથું ખોળામાં લઈ દાબવા લાગી એટલામાં એક ભયંકર કાળા રંગવાળો તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ઊભો રહ્યો આવી ભયંકર આકૃતિ જોઈને પણ સાવિત્રી લેશ પણ ન ડરી સાવિત્રીએ પૂછ્યું તમે કોણ છો અને અહીં કેવું પાછો આવનાર બોલ્યા હે પુત્રી હું યમ છું અને તારા પતિનું આયુષ્ય પૂરું થવાથી તેને લઈ જવા આવ્યો છું સાવિત્રીએ યમરાજને ઓળખ્યા અને કહેવા લાગી હે યમરાજ મેં સાંભળ્યું છે કે આપના દૂતો મનુષ્યને લેવા આવે છે તો પછી આપ પોતે કેમ આવ્યા છો યમરાજ બોલ્યા સત્યવાન સદા સત્ય બોલનારોને સદા છે એટલે એને લઈ જવું એ મારા દૂતોનું કામ નથી આવા પવિત્ર પુરુષોને લેવા હું પોતે જ આવું છું એમ કહીને યમરાજાએ પાસ નાખી સત્યવાનના દેહમાંથી અંગૂઠા જેવડા પ્રાણને બળપૂર્વક ખેંચી કાઢ્યો પ્રાણ ખેંચાયો સત્યવાનનો દેહ નિષ્પ્રાણ થઈને પડ્યો યમરાજા સત્યવાનનો પ્રાણ લઈને દક્ષિણ દિશાએ ચાલતા થયા પતિના મૃત્યુથી સાવિત્રીને અપાર દુઃખ થયું તેને મૂર્છા આવી ગઈ ઘડી તો તેને યમરાજ પર ક્રોધ આવે પણ એમાં યમરાજ શું કરે સાવિત્રી પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદય વિલાપ કરતી યમરાજાની પૂંઠે પૂંઠે ચાલવા લાગી સાવિત્રીને પાછળ પાછળ આવતી જોઈ યમરાજા બોલ્યા હે સાવિત્રી હવે પાછળ આવવું નકામું છે અહીં આગળ મનુષ્યોની સીમા પૂરી થાય છે તું અહીંથી આગળ આવી શકીશ નહીં માટે પાછી વળ વિધિના લેખ મિથ્યા થતા નથી માટે શોક કરવો નકામો છે જા પાછી જા અને તારા પતિની અંતિમ ક્રિયા કર સાવિત્રી ધૈર્યપૂર્વક બોલી મારી શ્રદ્ધા અને નિશ્ચય અડગ છે કે જ્યાં જ્યાં મારા પતિ જાય ત્યાં ત્યાં સાથે જવું હું સાથે જ રહીશ તમે કહો છો કે મનુષ્યની સીમા અહીં પૂરી થાય છે પણ મારા પતિ વ્રત ધર્મના બળે ગુરુ ભક્તિના બળે મારા વ્રતના બળે અને તમારા કૃપાના બળે મારી ગતિને કોઈ અટકાવી શકે તેમ નથી વળી દેવ સાત પગલાં સાથે ચાલવાથી મિત્રતાનો અધિકાર મળે છે હું તમારી સાથે સાત પગલાં ચાલી છું એટલે તમને ભાવે પૂછું કે જ્ઞાની પુરુષો મન વચન અને કર્મથી ધર્મ પાળવાની શિખામણ આપે છે અને કહે છે જગતમાં ધર્મ જ મનુષ્યનો ઉદ્ધાર કરે છે તો પછી આપ મારો પતિવ્રત ધર્મ પાળતા શા માટે અટકાવો છો યમરાજા બોલ્યા હે સાવિત્રી તારા મધુર અને સત્ય વચનોથી હું પ્રસન્ન થયો છું તારા પતિના જીવન વિના તારે જે વરદાન માગવું હોય તેમાં સાવિત્રી કહે મારા સસરાનો અંધાપો દૂર થાય અને તેમને સૂર્ય જેવા પ્રતાપી નેત્રો મળે તેવું વરદાન આપો યમરાજા કહે સાવિત્રી બહુ ચાલવાથી થાક લાગશે તું પાછી વળ તારા કહ્યા પ્રમાણે તેમને નેત્રો મળશે સાવિત્રી કહે પતિની સાથે સાથે ચાલવામાં થાક શાનો જ્યાં જ્યાં પોતાનો પતિ જાય ત્યાં ત્યાં જવું એ પ્રત્યેક નારીનો પરમ ધર્મ છે હે યમરાજ સંત પુરુષોનો સત્સંગ કદી નકામો જતો તો શું તમારો સત્સંગ નકામો જશે નથી યમરાજ કહે સાવિત્રી તે મને નમ્રતાપૂર્વક અને ચતુરાઈથી મારો ધર્મ સમજાવ્યો છે તારી ચતુરાઈ અને નમ્રતાથી હું મુગ્ધ થયો છું તો તું તારા પતિના જીવન વિના જે માગવું હોય તે ફરીથી માગ સાવિત્રી બોલી હે યમરાજા મારા સસરાને ગયેલું રાજ્ય પાછું મળે અને મારા પતિ તમારા ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો યમરાજા બોલ્યા ધુમસેનને ગયેલું રાજ્ય પાછું મળશે અને તારો પતિ પોતાનો ધર્મ પાળશે હવે તું પાછી જા સાવિત્રી બોલી હે યમ રાજા તમે સર્વને નિયમમાં રાખો છો એટલે તમારું નામ યમ છે સર્વ પ્રાણીઓ ઉપર દયા રાખવી અને શરણે આવેલાની રક્ષા કરવી એ માનવીનો પરમ ધર્મ છે એવો તમે ઉપદેશ આપો છો તો હું પણ આપને શરણે છું તમે મારી રક્ષા કરો યમ રાજા બોલ્યા તારા પવિત્ર વચનો સાંભળતા મારી તરત છિપાતી નથી ખરેખર એમ થાય છે કે તારી પાસેથી ધર્મ વચનો સાંભળ્યા જ કરું હું તારા પર અત્યંત પ્રસન્ન થયો છું તારા પતિના જીવન વિના જે જોઈએ તે ત્રીજું વરદાનમાં સાવિત્રી બોલી હે યમ રાજા મારા માતા પિતાને પુત્ર નથી તો તેમને સો પુત્રો થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું મને વરદાન આપો યમરાજા કહે જા તારા માતા પિતાને સૌ પ્રતાપી પુત્રો થશે હવે તું પાછી જાય કારણ કે તું ઘણી દૂર આવી છે સાવિત્રી બોલી હે યમરાજા મારા પતિ અને આપ જેવા સદપુરુષો પાસે હોવાથી મને દૂર લાગતું નથી સદપુરુષોના હૃદય સદા પવિત્ર હોવાથી બધા જ માણસો સંતોનો વિશ્વાસ કરે છે હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવું છું યમરાજા કહે હે સતી તારા વચનોથી હું ઘણો પ્રસન્ન છું માટે તારા પતિના જીવન વિના જે જોઈએ તે વરદાન માગ તું ઘણી જ દૂર આવી છે માટે પાછી જા સાવિત્રી બોલી મને સો બળવાન પુત્રો થાય એવું વરદાન આપો યમરાજા બોલ્યા જા તને સો બળવાન પુત્રો થશે હવે તું એક ડગલું પણ આગળ ભર્યા વિના પાછી વળ સાવિત્રી બોલી હે યમરાજા સંસારમાં સત્પુરુષોનું વચન એક જ હોય છે સતી સ્ત્રીઓને પતિ એક જ હોય છે સતી સ્ત્રીઓને પતિ વિના સ્વર્ગ પણ નકામું છે પતિ વિના લક્ષ્મી નકામી છે અને પતિ વિના જીવન પણ નકામું છે યમરાજા કહે હવે તું પાછી જા તારી વાણી સાંભળતા હું થાકું તેમ નથી પરંતુ તારે આવવાની શિયાળા ઘણી દૂર રહી ગઈ છે માટે જે જોઈએ તે છેલ્લું અતિ ઉત્તમ વરદાન માગીને તું પાછી જા સાવિત્રી બોલી તમારું વચન સત્ય થાય એ જ માગું છું મને સો બળવાન પુત્રો થાય એવું તમે વચન આપ્યું છે પણ જો તમે સત્યવાને લઈ જશો તો મારે સો પુત્રો ક્યાંથી થશે માટે મારા સ્વામીને જીવતદાન આપી નહીં તો તમારું વચન મિથ્યા જશે યમરાજા બોલ્યા હે ભદ્રે હે સતી હું તારા પતિને જીવતદાન આપું છું જા તારા સ્વામીને લઈ જા તારા સ્વામીનું આયુષ્ય ચારસો વર્ષનું થશે યમરાજાના આશીર્વાદ લઈને સાવિત્રી પાછી વળી જે વડના પવિત્ર વૃક્ષ નીચે પોતાના સ્વામીનો દેહ હતો ત્યાં તે આવી સત્યવાનનું માથું તેણે ખોળામાં લીધું થોડીક વારમાં સત્યવાન જાગી ઉઠ્યો આળસ મળીને બેઠો થયો તે જોઈ સાવિત્રીનું હૃદય આનંદથી ડોલી ઉઠ્યું સત્યવાને કહ્યું હે પ્રિય આજ તો મને એક સરસ સ્વપ્ન આવ્યું તેમાં મેં તારો અને યમરાજનો સંવાદ જોયો સાવિત્રીએ બધી વાત કહી સંભળાવી અને કહ્યું કે સ્વામી તમારું એ સ્વપ્ન સાચું હતું અહીં સત્યવાનના પિતાએ દોડાદોડ કરી મૂકી તેઓ વિચાર કરવા લાગ્યા કે હજી સત્યવાન અને સાવિત્રી ઘરે કેમ ના આવ્યા એમણે ચારેય દિશાએ ખોળા ખોળ કરી મૂકી પણ આ શું અચાનક તેમના અંધનેત્રો ઉઘડી ગયા તેઓ દેખતા થયા તેમના આશ્ચર્યનો પાર રહ્યો નહીં આંખો મળ્યા પછી તો તેમને પુત્ર અને પુત્ર વધુને જોવાની આતુરતા વધી ગઈ થોડી વારમાં સત્યવાન અને સાવિત્રી આવી પહોંચ્યા અને માત પિતાને પગે લાગ્યા ધૂમસેનને હવે શાંતિ થઈ સત્યવાને બધી વાત કહી પિતાને આંખો મળવાનું કારણ પણ સાવિત્રીના વ્રતનો પ્રભાવ છે એમ તેમને સમજાવ્યું ધૂમસેન તો સાવિત્રીના માથે હાથ ફેરવવા લાગ્યા એટલામાં એક દૂત આવ્યો એણે સમાચાર આપ્યા કે આપણું રાજ્ય દુષ્ટ રૂપીએ પડાવી લીધું હતું તેના પર બીજા રાજાએ ચડાઈ કરી પાછું મેળવ્યું છે તેઓ આપને આપણું રાજ્ય સંભાળી લેવા બોલાવે છે ધૂમસેને સત્યવાન અને સાવિત્રીને સાથે લઈ ત્યાં ગયા અને સુખેથી રાજ્ય કરવા લાગ્યા ગાયત્રી માતાની કૃપાથી થોડા દિવસ પછી સાવિત્રીના પિતાને સો બળવાન પુત્રો થયા સાવિત્રી પણ સો પુત્રોની માતા થઈ એવો વટ સાવિત્રીના વ્રતનો પ્રભાવ છે તો ગાયત્રી કે જય તો હે ગાયત્રીમાં જેવા આપ સાવિત્રીને ફળ્યા એવા વ્રત કરનાર સૌને ફળજો તો મિત્રો જો આપને મારો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર